નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17/2/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3400થી 4250 રૂપિયા, સિંગદાણા 900થી 1255 રૂપિયા, એરંડા 1170થી 1170 રૂપિયા, ચણા 1080થી 1130 રૂપિયા, મરચાં લાલ 700થી 2000 રૂપિયા, મેથી 500થી 1100 રૂપિયા, અડદ 700થી 1150 રૂપિયા, તુવેર 1100થી 1440 રૂપિયા, ધાણા 1000થી 1351 રૂપિયા, સોયાબીન 700થી 780 રૂપિયા, બાજરી 600થી 600 રૂપિયા, તલ સફેદ 1250થી 1950 રૂપિયા, ઘઉં ટુકડા 511થી 655 રૂપિયા, ઘઉં લોકવન 500થી 630 રૂપિયા, મગફળી 750થી 1090 રૂપિયા, કપાસ 1365થી 1551 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.